કે હવે તમે ગીતાજીના બારમા અધ્યાયના મહાત્મ્ય વિશે સાંભળો કોલ્હાપુર નગરમાં બૃહદ્રથ નામે રાજા રાજ્ય કરતો હતો તે ઘણો શક્તિશાળી હતો તેણે અશ્વમેધ યજ્ઞ કર્યો અને યજ્ઞનો ઘોડો છોડ્યો બન્યું એવું કે યજ્ઞનો ઘોડો પાછો આવે તે પહેલા રાજાનું મૃત્યુ થયું બ્રાહ્મણોની સૂચનાથી રાજાના પુત્રોએ રાજાના શરીરને તેલમાં રાખ્યું અશ્વમેધ યજ્ઞનો ઘોડો બધે વિજય હાંસલ કરી પાછો ફર્યો પણ કર્મ સંજોગે આ ઘોડો કોઈ ચોરી ગયો આથી રાજ્યમાં હાહાકાર થઈ ગયો આ રાજાના પુત્રે પોતાની કુળદેવીના મંદિરે જઈ પ્રાર્થના કરી હે માતા મારો અને મારા પિતાનો આ ધર્મ સંકટમાંથી ઉદ્ધાર કરો આથી માતાજીએ જણાવ્યું કે મારા મંદિરની બહાર દ્વાર પાસે જે બ્રાહ્મણ બેઠો છે તે તપસ્વી છે તે તમારો ઘોડો મંગાવી આપશે અને તમારું કામ પૂર્ણ થશે રાજાના પુત્રે દ્વાર પર જઈ તપસ્વી બ્રાહ્મણ ને આ બાબત જણાવી આથી બ્રાહ્મણે ઇન્દ્રાદિ દેવોને પ્રાર્થના કરીને આ ઘોડો મેળવી આપ્યો દેવોએ આ ઘોડાને શોધીને તેમને સુપ્રત કર્યો પછીથી રાજકુમારે બ્રાહ્મણને પોતાના પિતાની વાત કરી અને સજીવન કરવા વિનંતી કરી બ્રાહ્મણને દયા આવીને તેમણે મંત્રેલું જળ રાજાના શબ પર હાટ્યું જેથી તે જીવતા થયા રાજા સજીવન થતા તેણે તરત બ્રાહ્મણને હાથ જોડીને પ્રણામ કર્યા અને તેમની અદ્ભુત શક્તિ માટે ગુણગાન ગાવા લાગ્યો આથી બ્રાહ્મણે કહ્યું કે આ અદ્ભુત શક્તિનું કારણ છે ગીતાજીના બારમાં અધ્યાયનો પ્રતાપ હું દરરોજ તેનો પાઠ કરું છું જેથી મને આ શક્તિ પ્રાપ્ત થઈ છે પછીથી રાજા બૃહદ્રથે યજ્ઞનું કાર્ય પૂર્ણ કર્યું અને જ્યાં સુધી જીવતો રહ્યો ત્યાં સુધી તે દરરોજ ગીતાના બારમાં અધ્યાયનો પાઠ કરવા લાગ્યો આ પુણ્ય બળે તે વૈકુંઠ લોક પામ્યો સૌ પ્રથમ સાંભળીએ બારમાં અધ્યાય નો સારાશ સુગુણ સ્વરૂપની ઉપાસના કરનાર કે નિર્ગુણ ઉપાસના ઉત્તમ ભક્ત કોણ ગણાય આ સ્વરૂપાસ પૂછતા શ્રી કૃષ્ણ તે બાબત બતાવતા કહે છે કે મારામાં ચિત્ત લગાડનાર ભક્ત નો સંસાર સાગર માંથી ઉદ્ધાર કરું છું માટે હે અર્જુન તું મારામાં મન લગાડ જેથી તું મને પામીશ આ ન કરી શકે તો અભ્યાસરૂપ યોગ દ્વારા મને પ્રાપ્ત કર આ પણ ન કરી શકે તો મારા માટે કર્મ કર આથી તું સિદ્ધિ પ્રાપ્ત કરી શકીશ આ પણ ન કરી શકે તો મારા યોગનો આશ્રય લઈ સર્વ કર્મફળનો ત્યાગ કરવાથી તને શાંતિ મળશે જે હર્ષ દ્વેષ શોક ઉદ્વેગ કરતો નથી

એનું જીવન અનુકરણીય હોય તો હે કૃષ્ણ વાતાવરણ મનુષ્યો આપના સગુણ સ્વરૂપ ની ઉપાસના કરે છે જ્યારે કેટલાક આપના નિર્ગુણ સ્વરૂપ ઉપાસના કરે છે આ બંને પ્રકારની ઉપાસના કરનાર ઉપાસકો શ્રેષ્ઠ કોણ કૃષ્ણ કહે છે બધી ઇન્દ્રિયોને વશ કરીને બ્રહ્મની અદ્વૈત ભાવથી ઉપાસના કરે છે તે મને પ્રાપ્ત કરે છે જ્યારે નિર્ગુણ સ્વરૂપમાં જોડાનારાને વિશેષ પરિચય કરવો પડે છે

મમતા રહીત નિરહંકાર સુખ દુખમાં સમાનિષી વાળો હોય છે તે ભક્ત મને અત્યંત પ્રિય છે જે હર્ષ શોક ક્રોધ ભય અને સંતાપ રહિત અપેક્ષા વિનાનો પક્ષપાત રહીત નિશ્ચિત પવિત્ર અને ચતુર છે તે મારો પ્રિય ભક્ત છે જે શત્રુ મિત્ર માન અપમાન ઠંડી ગરમી સુખ દુઃખ નિંદા સ્તુતિ વગેરેમાં સમાન ભાવ રાખનાર બોલવામાં સંયમી સંગ્રહિત થોડા લાભથી સંતોષ માનનાર નિશ્ચિત સ્થાન વગરનો સ્થિર બુદ્ધિવાળો ભક્ત મને પ્રિય છે જે શ્રદ્ધાપૂર્વક મારામાં પરાયણ થઈ પહેલા કહેવાયેલ ધર્મમય અમૃતને સેવે છે તે ભક્તો મને અત્યંત પ્રિય છે ઇતિ શ્રીમદ ભગવદ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં ભક્તિ યોગ નામનો બારમો અધ્યાય સંપૂર્ણ જો તમને પસંદ આવ્યું હોય તો શેર કરીને બોલો જય જય શ્રી કૃષ્ણ હર હર મહાદેવ